મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 13 જૂન 2025ને શુક્રવારનું રાશિફળ. મેષ રાશિ, તમારું મોહિત કરનારું વર્તન ધ્યાન આકર્ષિત કરશે. આજ તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેના નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માગો. પરિવારના સભ્યો સાથે વિતાવવા માટે તમને ખાસો સમય મળશે. તમારો પ્રણય સાથીદાર તમારી ખુશામત કરશે. આ એકલાયા વિશ્વમાં મને એકલો એકલી ન મૂકતા. તમારી આવડત દેખાડવાની સારી તક તમને મળશે. આજે વિદ્યાર્થીઓના મનમાં પ્રેમનો તાવ પ્રવર્તે અને તેના કારણે તેઓ ઘણો સમય બગાડે છે. આજે તમે તમારા જીવનસાથીના પ્રેમમાં ફરીથી પડશો. ઉપાય: તમારા પારિવારિક ઇષ્ટની સ્વર્ણ અથવા કાંસ્ય મૂર્તિ કોઈ પણ ધાર્મિક અથવા આધ્યાત્મિક સંસ્થાનને દાન કરી સારું કુટુંબ જીવન જીવો. વૃષભ રાશિ, કશું કરવાની તમારી અનિચ્છા તમને લાગણીશીલ તથા માનસિક અભિગમનો શિકાર બનાવશે. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. જીવનસાથી તમારી સંભાળ લેશે. પ્રપોઝ કર્યા બાદ તમને કદાચ જબરજસ્ત અનુભવ થશે, કેમ કે તેનાથી તમારા પરનો બોજો ઉતરી ગયાનું તમે અનુભવશો. કામના સ્થળે તમારી કાર્યકુશળતા વધારવા માટે તમારી આવડતનું સ્તર ઊંચું લાવો. તમે આજે તમારા મહત્વપૂર્ણ કાર્યોનો નિકાલ કરીને તમારા માટે ચોક્કસપણે સમય કાઢશો, પરંતુ તમે તમારા પ્રમાણે આ સમયનો ઉપયોગ કરી શકશો નહીં. આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથીનો પ્રેમ તમને જીવનની પીડાઓ ભૂલાવવામાં મદદરૂપ થાય છે. ઉપાય: પલાશ પુષ્પ સંકાશમ તારકાગ્રહમસ્તકમ રૌદ્ર રૌદ્રત્મકમ ઘોરમ તમ કેતુન પ્રણમામ્યહમ નું 11 વખત જાપ કરો. મિથુન રાશિ, મિત્રો સહકાર આપશે તથા તમને ખુશ રાખશે. આજે ફક્ત બેઠા રહેવા કરતાં કોઈક પ્રવૃત્તિ સાથે સંકળાઓ જે તમારી આવકની ક્ષમતાને વધારશે. તમારી અપેક્ષા કરતાં મિત્રો વધુ સહકાર આપશે. તમારી વાણી પર અંકુશ રાખવાનો પ્રયાસ કરો, કેમ કે તમારા કઠોર શબ્દો તમારા પ્રિયપાત્ર અને તમારા વચ્ચેની શાંતિ તથા સંબંધની સરળ ગતિને અસર કરી શકે છે. કાનું ટેન્શન તમારા મગજને હજી પણ ઘેરો ઘાલ્યો છે, જેને કારણે તમારી પાસે પરિવાર તથા મિત્રો માટે સમય નથી. આજે કોઈને જાણ કર્યા તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે, જે તમારો સમય બગાડી શકે છે. તમારા જીવનસાથી દ્વારા આપવામાં આવેલી તાણને કારણે તમારી તબિયત પર અવળી અસર પડશે. ઉપાય: બ્રીમ બૃહસ્પતયે નમઃનો 11 વખત જાપ કરો. કર્ક રાશિ, બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવશે તથા તમે આનંદના મિજાજમાં હશો.
તમારા મિત્રોની મદદથી આર્થિક મુશ્કેલીઓ હળવી થશે. પારિવારિક મેળાવડામાં તમે કેન્દ્ર સ્થાને રહેશો. તમારું કામ ઓછી મહત્વતા પ્રાપ્ત કરશે, કેમ કે તમને તમારા પ્રિયપાત્રની બાહોમાં રાહત, આનંદ તથા અત્યંત લાગણીનો તરંગ મળ્યો છે. આ રાશિના વેપારીઓને આજે વેપાર માટે અણધારી મુસાફરી કરવી પડી શકે છે. આ મુસાફરી તમને માનસિક તાણ આપી શકે છે. નોકરી પેશા લોકોને ઓફિસમાં ચુગલખોરી કરવાથી બચવું જોઈએ. ટેક્સ તથા વીમાને લગતી બાબતમાં ધ્યાન આપવાની જરૂર પડશે. તમારા જીવનસાથી તમારી આજે વધુ પડતી દરકાર લેશે અને તમને ખાસ હોવાની અનુભૂતિ કરાવશે. કામ પર જતા પહેલા વ્યવસાયિક જીવનમાં શુભતા લાવવા માટે કેસર આધારિત ખોરાક ખાઓ. સિંહ રાશિ, લાંબા ગાડીમાં તંગીથી તમને મુક્તિ મળે એવી શક્યતા છે. આજે તમારે ફિઝૂલ ખર્ચી કરવાથી પોતાને રોકવું જોઈએ, નહીંતર જરૂરતની સમયે તમારી પાસે પૈસાની અછત હોઈ શકે છે. પરિવારના સભ્યો સાથેના મતભેદો દૂર કરીને તમે તમારા ધ્યેયોને આસાનીથી પ્રાપ્ત કરી શકો. તળાવમાંની સૌથી સુંદર માછલી સાથે આજે મુલાકાત થવાની ઊંચી શક્યતા છે. વધારે પડતા કામ છતાં કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઊર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલાં જ પૂર્ણ કરી લેશો. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. આજે તમારા જીવનસાથી અને તમારી વચ્ચે ઊંડાણભરી અને અર્થસભર રોમેન્ટિક વાતચીત થશે. ઉપાય: સારી વિત્તીય સ્થિતિ માટે પકાવેલા અને અથવા મીઠા પીળા ચાવલ ગરીબ અને જરૂરિયાતમંદો વચ્ચે વિતરિત. કન્યા રાશિ, તમારા વિનમ્ર વર્તનની સરાહના થશે. અનેક લોકો તમારા છૂટા મોંએ વખાણ કરશે. ખર્ચ પર અંકુશ મૂકો અને આજે તમારા ખર્ચમાં વધુ પડતા ઉડાવ થવાનું ટાળો. તમારા પ્રિયપાત્ર સાથેના તમારા સંબંધોને બગાડી શકે તેવા મુદ્દાને ઉખેડવાથી દૂર રહેવું જ તમારી માટે શ્રેષ્ઠ છે. પ્રેમ જીવનમાં થોડીક મુશ્કેલી આવી શકે છે. તમે જો એક દિવસની રજા પર જતા હો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તમારી ગેરહાજરીમાં બધી ચીજો સરળતાથી ચાલશે. જો કોઈ વિચિત્ર કારણસર સમસ્યા સર્જાઈ તો તમે પાછા ફરશો ત્યારે તેને સરળતાથી ઉકેલી લેશો. આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે, પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે. કોઈ અજાણી વ્યક્તિને કારણે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ખટરાગ થવાની શક્યતા છે. ઉપાય: આનંદમયી કુટુંબ જીવન માટે ઘરના ચારે ખૂણામાં લાલ પથ્થર. તુલા રાશિ, આજે તમે ઉર્જાથી તરબતર હશો અને તમે કશુંક અસાધારણ કરશો. કોઈ ખાનગી સંબંધીની મદદથી આજે તમે તમારા વેપારમાં સારું કરી શકો છો, જેથી તમને અર્થી લાભ મળશે. તમારા પ્રિયપાત્ર સાથે દલીલો સર્જી શકે એવા વિવાદાસ્પદ મુદ્દાઓને છેડવાનું ટાળવું જોઈએ.
આજે રોમેન્ટિક લાગણીનો એવો જ બદલો. કોઈ નવો પ્રોજેક્ટ હાથમાં લેતા પહેલા બે વાર વિચારજો. આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે, પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે. તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવશે. ઉપાય: એક સફળ વ્યવસાયિક જીવન માટે પોતાના જીવનની ઘટનાઓને ઈશ્વરની કૃપાના સ્વરૂપમાં સ્વીકાર કરો અને વિનમ્ર થાઓ. વૃશ્ચિક રાશિ, તમારો ગુસ્સો રાયમાંથી પર્વત સર્જી શકે છે, જે તમારા પરિવારના સભ્યોને નારાજ કરશે. એ મહાન આત્માઓ ખરેખર નસીબદાર છે જેમની બુદ્ધિ ગુસ્સાને અંકુશ હેઠળ રાખે છે. ગુસ્સો તમને બાળે તે પહેલાં તેને બાળો. ગત દિવસોમાં જેટલું ધન તમે પોતાના આજને સારું કરવા માટે નિવેશ કર્યું હતું, તેનું ફાયદાઓ તમને આજે મળી શકે છે. કુટુંબના સભ્યો સાથે તમારી સમસ્યાઓ શેર કરીને તમે હળવાશ અનુભવો છો, પરંતુ ઘણીવાર તમે તમારા અહમને આગળ રાખીને તમારા પરિવારમાં સભ્યોને મહત્વપૂર્ણ બાબતો કહેતા નથી. તમારે આવું ન કરવું જોઈએ. આ કરવાથી મુશ્કેલી વધુ વધશે, ઓછી નહીં થાય. પ્રેમની વેદના આજે તમને સૂવા નહીં દે. તમારી નવી યોજનાઓ અને સાહસો વિશે ભાગીદારો ઉત્સાહિત હશે. નવો કામ શરૂ કરવા માટે તમારે પહેલાં તેના વિશે અનુભવી લોકો સાથે વાત કરવી જોઈએ. જો આજે તમારી પાસે સમય છે, તો તે ક્ષેત્રના અનુભવી લોકોને મળો જે કામ શરૂ કરવા જઈ રહ્યા છો. વધારે પડતી અપેક્ષાઓ તમને આજે લગ્ન જીવનમાં દુઃખ તરફ દોરી જાય એવી શક્યતા છે. સ્વસ્થ જીવનનો લાભ લેવા માટે મા, દાદીમા અથવા અન્ય વૃદ્ધ મહિલાનો આશીર્વાદ લો. ધન રાશિ, આજે તમે નિરાંત અનુભવશો તથા મોજ મજા માટે યોગ્ય મૂડમાં હશો. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્રોત ઊભો થશે. તાણભર્યો સમય પર્વત પણ પરિવારનો સહકાર તમને મદદ કરશે. સામાજિક અંતરાયો પાર નહીં કરી શકો. તમારી યોજનાઓને વળગી રહેવા તમારા ભાગીદારોને સમજવામાં તમને મુશ્કેલી પડશે. આ રાશિના વિદ્યાર્થીઓને આજે અધ્યયનમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમે મિત્રોના વર્તુળમાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. તમારા લગ્નજીવનમાં આજે પરિસ્થિતિ તમારા અંકુશની બહાર જવાની શક્યતા છે. ઉપાય: કોડી લોકોની સેવા અને મદદ કરવું પ્રેમ જીવન માટે સારું હોય છે. મકર રાશિ, આજે તમે નિરાંત અનુભવશો તથા મોજ મજા માટે યોગ્ય મૂડમાં હોશો. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્રોત ઊભો થશે. તાણભર્યો સમય પ્રવર્તશે, પણ પરિવારનો સહકાર તમને મદદ કરશે. સામાજિક અંતરાઓ પાર નહીં કરી શકો. તમારી યોજનાઓને વળગી રહેવા તમારા ભાગીદારોને સમજવામાં તમને મુશ્કેલી પડશે. આ રાશિના વિદ્યાર્થીઓને આજે અધ્યયનમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
આજે તમે મિત્રોના વર્તુળમાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. તમારા લગ્ન જીવનમાં આજે પરિસ્થિતિ તમારા અંકુશની બહાર જવાની શક્યતા છે. ઉપાય: કોરી લોકોની સેવા અને મદદ કરવું પ્રેમ જીવન માટે સારું હોય. કુંભ રાશિ, તમને વધુ સારા બનાવતા તમારી સુધારણાને લગતા પ્રોજેક્ટ્સમાં શક્તિ લગાડો. આજે તમારા ઓફિસમાં તમારો કોઈ સહકર્મી તમારી વસ્તુ ચોરી કરી શકે છે. તેથી આજે તમારે પોતાના સામાનનું ધ્યાન રાખવું જરૂરી છે. રસોડા માટે જરૂરી ચીજની ખરીદી સાંજે તમને વ્યસ્ત રાખશે. આજે તમે કુદરતી સૌંદર્ય દ્વારા અંજાઈ જાઓ એવી શક્યતા છે. કામના સ્થળે તમે આજે ખાસ હોવાની અનુભૂતિ કરશો. વિદ્યાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે મિત્રતાના મામલે આ કિંમતી ક્ષણો બગાડે નહીં. ભવિષ્યમાં પણ મિત્રો મળી શકે છે, પરંતુ અભ્યાસ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે. આજની સાંજ તમારા જીવનસાથી સાથે તમારા જીવનની સૌથી યાદગાર સાંજ બની રહેશે. ઉપાય: તમારી નાણાકીય સ્થિતિમાં સતત વિકાસ માટે વિદ્વાનો, બૌદ્ધિક, જ્ઞાની અને લોકોનું આદર અને સન્માન કરો. મીન રાશિ, ઉચ્ચ કેલરીયુક્ત આહાર ટાળો અને તમારા વ્યાયામને વળગી રહો. આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યોમાં લગાવી શકો છો, જેથી તમને માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે. બાળકો તમને ઘરના કામમાં મદદ કરશે. આખા બ્રહ્માંડની તમામ ખુશીઓ એ બે વ્યક્તિઓ વચ્ચે હોય છે જેઓ એકમેકના પ્રેમમાં હોય છે. હા, તમે જે નસીબ, આ તે સારા દિવસોમાંનો એક દિવસ છે જ્યારે તમે કાર્યક્ષેત્ર ઉપર ઘણું સારું અનુભવ કરશો. આજે તમારા સહકર્મી તમારા કામની પ્રશંસા કરશે અને તમારા બોસ પણ તમારા કાર્યથી ખુશ થશે. વેપારી પણ આજે વેપારમાં સારો નફો કમાવી શકે છે. આજે તમે તમારો મોટાભાગનો સમય ઘરે સૂઈને વિતાવી શકો છો. સાંજે તમને લાગશે કે તમે કેટલો કિંમતી સમય બગાડ્યો છે. પ્રેમાળાપ તેના શ્રેષ્ઠતમ સ્તરે હોય છે જ્યારે તમે તમારા જીવનસાથી સાથે લાગણીના બંધને અનુભવતી કરી શકો. ઉપાય: સારો સ્વાસ્થ્ય સાચવવા માટે કાંસ્ય પિત્તળનો કડો પહેરો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમારો દિવસ શુભ રહે.